સીતારામ, જય વછરાજ, કે બધે મજામાં? અમે આવ્યા રાજકોટ, આપણી હે ને પાર્લરમાં આવ્યા. હું પોરબંદરમાં તો કેટલા બધા પાર્લરમાં ગઈ, પણ આજે ને હું રાજકોટ જે આવીએ ને આવે મને હકીકતમાં બહુ મજા આવી હો. તમારું આખું પાર્લરનું નામ?
Roshni Beauty Parlour.
અને એનું proper address?
Metoda GIDC 3 number gate.
હા, અને ચણિયા ચોરી પણ હે ને ભાડે આપણે કોઈને પહેરવી હોય તો જડે જાય ને બીજા નંબરમાં જેના કોઈના પણ ડેડી ન હોય ને એને અડધામાં તૈયાર કરી દે એવું તમે મને કહેતા હતા ને ફોનમાં. અને અહીંયા પાર્લરના ક્લાસ પણ કરાવે, કોઈની પણ શીખવું હોય તો જો આ લોકો શીખવા જ આવે.
માત્ર દસ હજારમાં જ કરાવું છું.
હા, 10,000 રૂપિયામાં જ તમને પાર્લરનો ક્લાસ કરાવે, તમે શીખો નહીં ને ત્યાં સુધી. જો કેટલે આ શીખવા જ આવે છે બેન, 4 મહિનાથી આવે છે, 3 મહિનાથી આવે છે, પ્રોફેશનલ આમ બરોબર આવડી જાય એમ. એ 100% ગેરંટી કે તમને પાર્લરનું કામ પરફેક્ટ જ હોય. અને તમારી Insta ID?
Roshni Beauty Parlour.
Roshni Beauty Parlour. કોઈને પણ કોન્ટેક્ટ કરવો હોય તો રોશની બ્યુટી પાર્લરમાં એકવાર આટો મારે આવજો અને બેન ઓર્ડર પણ લે.